નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Indian Council for Cultural Relation Gujarat અને rotarect club of Bhavnagar રોયલના સંયુક્ત ઉપક્રમે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. Bhavnagar ના ઝવેરચંદ મેઘાણી મિની હોલ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં sanskrutik_varaso શીર્ષક અંતર્ગત બહેનો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ માણ્યો હતો.